નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ સરહદી રેન્જ ભુજ કચ્છ. સરહદી રેન્જ ભુજ કચ્છ વિસ્તારમાં દારૂ તથા જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના આપેલ હોય, જે અંતર્ગત ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મારુતિ સુઝુકી બ્રેઝા ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ ત્રેપન, બોટલ તથા ટીન કુલ નંગ બે હજાર છવ્વીસ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર આઠસો પિસ્તાળીસ તથા બ્રેઝા ગાડી જેની કુલ કિંમત રૂપિયા ચાર લાખ પચાસ હજાર સાથે કુલ મુદ્દામાલ જેની કુલ કિંમત રૂપિયા આઠ લાખ બાવીસ હજાર આઠસો પિસ્તાળીસનો પકડી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ સરહદી રેન્જ ભુજ કચ્છ. પકડાયેલ આરોપીનું નામ મુકેશ કુમાર તોલાજી છાઠિયા તેમ જાણવા મળેલ છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Kirtansinh Dabhi, Crime Reporters T V News, Kutch, Bhuj.